આપણે જોઈએ તો બ્રહ્માંડમાં જે મૂળ તત્વો છે એ તો બધે જ છે, સૂર્યમાં પણ, બીજા ગ્રહો પર પણ અને આપણે પૃથ્વી પર પણ. તો સવાલ એ છે કે એમ કે જીવન ખાલી અહીં જ કેમ શરૂ થયું?
હા, આ એક મોટો પ્રશ્ન છે.
પૃથ્વી લગભગ ચાર પોઈન્ટ છ અબજ વર્ષ પહેલા બની, નહીં? ત્યારે તો એકદમ ધગધગતો ગોળો હતી અને આજે જુઓ, એક જીવતો જાગતો ગ્રહ. આખી સફર. હમ અદ્ભુત છે. ચાલો, આપણી પાસે જે માહિતી છે એના આધારે આ સફરની થોડી વિગતવાર વાત કરીએ.
ચોક્કસ. પૃથ્વીની આ ખાસિયત પાછળ ઘણા કારણો છે. એક તો એનું સૂર્યથી અંતર, પેલું ગોલ્ડીલોક ઝોન જેને કહેવાય. મતલબ બહુ ગરમ પણ નહીં, બહુ ઠંડુ પણ નહીં.
જેથી પાણી પ્રવાહી રહી શકે, બરાબર?
બરાબર. બીજું, પૃથ્વીનું કદ, એની અંદરની ભૂસ્તરશાસ્ત્રીય ગતિવિધિઓ. આ બધુંય જરૂરી છે. પણ સૌથી અગત્યનું પરિબળ તો કદાચ પેલું પાણી જ છે, પ્રવાહી પાણી.
હમ
આ બધાથી જીવન માટે એકદમ યોગ્ય સ્થિતિ બની. પણ રસપ્રદ વાત એ છે કે જીવન ખાલી પૃથ્વી પર આવ્યું એટલું જ નહીં, એણે પૃથ્વીને બદલી પણ નાખી, સક્રિય રીતે.
હા, જેમ કે વાતાવરણમાં ઓક્સિજન ઉમેરાયો તે. પણ શરૂઆત ક્યાંથી થઈ? જીવન તો પાણીમાં જ શરૂ થયું હતું ને? પહેલા કોષો પ્રોકેરિયોટિક હતા એમ કહેવાય છે, અને એનેરોબિક, એટલે ઓક્સિજન વગર જીવતા.
સાચી વાત. કારણ કે શરૂઆતની પૃથ્વી પર ઓક્સિજન હતો જ નહીં અને પેલું ઓઝોન સ્તર પણ નહોતું.
એટલે સૂર્યના પેરાજાંબલી કિરણો સીધા આવતા હશે.
હા, એટલે પાણી એક રક્ષણનું કામ કરતું હતું. ઊંડા પાણીમાં જીવન સુરક્ષિત હતું. અમુક સ્ત્રોતો તો એમ પણ કહેશે કે કોષો બને એ પહેલાં કદાચ આરએનએ આધારિત જીવન હતું. આરએનએ વર્લ્ડ.
અચ્છા, ડીએનએ પહેલા આરએનએ.
હા, કદાચ. જે આનુવંશિક માહિતી સાચવતું અને આગળ વધારતું હોય. આ બધું બન્યું હશે એક પ્રકારના, શું કહેવાય, પ્રાઇમોર્ડિયલ સૂપમાં.
અને પછી લગભગ અઢી અબજ વર્ષ પહેલા આવ્યા સાઇનોબેક્ટેરિયા, જેમણે પ્રકાશ સંશ્લેષણ શરૂ કર્યું અને ઓક્સિજન બનવા લાગ્યું. આ મહા ઓક્સિડેશન ઘટના. પણ આ ઓક્સિજન તો એ સમયના જીવો માટે ખતરનાક હતો ને?
બિલકુલ. એને પૃથ્વીનું પહેલું મોટું પ્રદૂષણ સંકટ કહી શકાય. ઘણા બધા એનેરોબિક જીવો માટે એ ઝેર સમાન સાબિત થયો, નાશ પામ્યા.
ઓ.
પણ જુઓ, દરેક સંકટમાં તક હોય છે. જીવસૃષ્ટિએ આ ઝેરનો ઉપયોગ કરવાનું શીખી લીધું, ઓક્સિજનથી ઊર્જા મેળવવાનું.
એટલે વધુ જટિલ જીવોનો ઉદય થયો, એરોબિક જીવો.
હા, અને યુકેરિયોટિક કોષો પણ, જેમાં પેલા મિટોકોન્ડ્રિયા જેવા અંગો હોય છે, જે ઓક્સિજન વાપરીને પુષ્કળ ઊર્જા બનાવે છે. આ એક મોટી છલાંગ હતી ઉત્ક્રાંતિમાં, કટોકટીમાંથી નવી શક્યતા.
હમ ઓક્સિજન વધ્યો, કોષો જટિલ બન્યા અને પછી આવ્યો પેલો કેમ્બ્રિયન વિસ્ફોટ, લગભગ ચોપન કરોડ વર્ષ પહેલા. જાણે અચાનક જ જાત જાતના જીવો પાણીમાં દેખાવા લાગ્યા. આટલી બધી વિવિધતા એક સાથે કઈ રીતે?
એ આજે પણ એક મોટો કોયડો છે, પણ અમુક કારણો મનાય છે. એક તો ઓક્સિજનનું વધતું પ્રમાણ. બીજું, આનુવંશિક સાધનોમાં સુધારો, ખાસ કરીને પેલું હોક્સ જીન્સ.
હોક્સ જીન્સ એ શું છે?
એ માસ્ટર કંટ્રોલ જીન્સ જેવા છે. શરીરનો કયો ભાગ ક્યાં બનશે એની બ્લુપ્રિન્ટ નક્કી કરે. એમના વિકાસથી વધુ જટિલ શરીર રચનાઓ શક્ય બની. અને ત્રીજું કારણ, કદાચ શિકારી અને શિકાર વચ્ચેની સ્પર્ધા. એકબીજાથી બચવા કે પકડવા માટે નવા નવા લક્ષણો વિકસાવવાની દોડ.
અચ્છા, એટલે પર્યાવરણ, જેનેટિક્સ અને સ્પર્ધા ત્રણેય ભેગા થયા અને જાણે ઉત્ક્રાંતિ ફાસ્ટ ફોરવર્ડ થઈ ગઈ.
કંઈક એવું છે.
અને આ પછી જ જીવો જમીન પર આવ્યા, ખરું ને? લગભગ પિસ્તાલીસ કરોડ વર્ષ પહેલા.
હા, પહેલા છોડ આવ્યા, પછી પ્રાણીઓ. કદાચ પાણીમાં શિકારીઓ વધી ગયા હશે એટલે પણ જમીન પર આવ્યા હોય. જમીન એક નવી ખાલી દુનિયા હતી.
જમીન પર આવ્યા પછી તો પછી ડાયનાસોરનો જમાનો આવ્યો, સોળ કરોડ વર્ષ. કેટલો લાંબો સમય! પણ પછી છ પોઈન્ટ છ કરોડ વર્ષ પહેલા એમનો અંત આવી ગયો.
હા, એ કેપીજી મહાવિનાશ. એક મોટો એસ્ટ્રોઇડ ટકરાયો, વાતાવરણમાં ધૂળ છવાઈ ગઈ, સૂર્યપ્રકાશ રોકાઈ ગયો, આખી ખોરાક શૃંખલા તૂટી પડી.
ભયાનક.
લગભગ પચોતેર ટકા જીવસૃષ્ટિ નાશ પામી. પણ આ વિનાશ પછી જે ખાલી જગ્યા પડી એનો ફાયદો ઉઠાવ્યો નાના સસ્તન પ્રાણીઓએ, જે ડાયનાસોરના સમયમાં એમની છાયામાં જીવતા હતા. એમને મોકળું મેદાન મળ્યું.
એટલે એમનો વિકાસ ઝડપી બન્યો, જેને અનુકૂલનીય વિકિરણ કહે છે, બરાબર?
બરાબર. ખાલી પડેલી જગ્યાઓમાં તેઓ ઝડપથી ફેલાયા અને અલગ અલગ સ્વરૂપોમાં વિકસ્યા.
અને આ સસ્તન પ્રાણીઓમાંથી જ છેવટે આપણી વાર્તા શરૂ થાય છે, પ્રાઇમેટમાંથી માનવ. લગભગ સિત્તેર લાખ વર્ષ પહેલા જે સફર શરૂ થઈ, બે પગે ચાલવાનું શરૂ થયું.
દ્વિપાદ ચલન. એ બહુ મોટો ફેરફાર હતો. એનાથી હાથ મુક્ત થયા, ઓજારો વાપરવા માટે, બનાવવા માટે. પછી આવ્યા હોમો હેબિલિસ, લગભગ અઠ્ઠાવીસ લાખ વર્ષ પહેલા.
અને પછી હોમો ઇરેક્ટસ, વીસ લાખ વર્ષ પહેલા, જેને આગ પર કાબૂ મેળવ્યો અને આફ્રિકાની બહાર પણ ગયા.
હા, આગ પર નિયંત્રણ અને રાંધેલો ખોરાક. એનાથી મગજના વિકાસને બહુ મોટો ફાયદો થયો હશે. રાંધવાથી ખોરાક પચાવવો સહેલો બને અને વધુ ઊર્જા મળે.
અને છેવટે લગભગ ત્રણ લાખ વર્ષ પહેલા આફ્રિકામાં આપણા જેવા, એટલે કે હોમો સેપિયન્સ, આધુનિક માનવનો ઉદ્ભવ થયો.
શારીરિક રીતે આધુનિક.
હા, પણ વર્તણૂકમાં મોટો બદલાવ તો પેલી સંજ્ઞાનાત્મક ક્રાંતિ પછી આવ્યો, જે સિત્તેરથી પચાસ હજાર વર્ષ પહેલા થઈ.
એનું મુખ્ય કારણ શું?
ભાષાનો વિકાસ?
ભાષા તો ખરી જ, પણ એનાથી પણ વધુ જટિલ ભાષાએ આપણને અમૂર્ત વસ્તુઓ વિચારવાની અને એના વિશે વાત કરવાની ક્ષમતા આપી. મતલબ એવી વસ્તુઓ જે ભૌતિક રીતે અસ્તિત્વ નથી ધરાવતી, જેવી કે
જેમ કે દેવતાઓ, રાષ્ટ્રો, પૈસા, કાયદા. આ બધી કાલ્પનિક વાસ્તવિકતાઓ છે, પણ આપણે એમાં સહિયારો વિશ્વાસ મૂકી શકીએ છીએ.
અચ્છા, અને આનાથી શું ફરક પડ્યો?
બહુ મોટો ફરક. આ સહિયારા વિશ્વાસના કારણે હજારો, લાખો અજાણ્યા લોકો પણ એકબીજા સાથે સહકાર કરી શક્યા, મોટા પાયે, કોઈ સામાન્ય ધ્યેય માટે. આ ક્ષમતા બીજા કોઈ પ્રાણીમાં નથી. આના લીધે સાંસ્કૃતિક ઉત્ક્રાંતિ આનુવંશિક ઉત્ક્રાંતિ કરતાં અનેક ગણી ઝડપી બની ગઈ.
હમ આખી વાત સાંભળીએ તો ખ્યાલ આવે કે પૃથ્વીના આટલા લાંબા ઇતિહાસમાં આપણું, એટલે કે માનવજાતનું આગમન તો હજી હમણાંનું જ કહેવાય. ડાયનાસોર સોળ કરોડ વર્ષ રહ્યા. આપણે શું આપણે પણ એમ કે ક્ષણિક છીએ?
કેવું અઘરું છે. જીવન તો સતત બદલાતું રહે છે. પણ હા, માનવજાતની એક ખાસ વાત એ છે કે આપણે બહુ જ ટૂંકા સમયમાં પૃથ્વી પર એટલો ઊંડો પ્રભાવ પાડ્યો છે કે કેટલાક વૈજ્ઞાનિકો આ યુગને એન્થ્રોપોસીન કહે છે, માનવ નિર્મિત યુગ.
આપણા કાર્યોની અસર કાયમી રહી શકે છે, ભલે આપણે ક્ષણિક હોઈએ.
બરાબર.
તો અંતે એક વિચાર આવે છે. જીવનની આ અબજો વર્ષની સફર, એની આ અદ્ભુત ટકી રહેવાની અને બદલાતા રહેવાની ક્ષમતા જોતા ભવિષ્યમાં શું? જીવન કયો રસ્તો લેશે? શું આ જ ક્ષમતા એને પૃથ્વીની બહાર પણ લઈ જશે? ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.